વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકામાં આવેલા પાદરાના ગદાધારી ગ્રુપ દ્વારા શિયાળાની કડકડતી ઠંડીમાં ગરીબ પરિવાર જે બહાર ફૂટપાથ પર સૂઈ જાય છે તેમને પાદરા ગદાધારી ગ્રુપ દ્વારા ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. તાલુકાના ગદાધારી ગ્રુપના સંસ્થાપક એવા કનુભાઈ રબારી અને તેમની ટીમ દ્વારા ગરીબ અને નિરાધાર લોકોને ધાબળાનું વિતરણ કરાયું હતું, જેમાં જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મંત્રી ડોક્ટર વિજય બ્રહ્મભટ્ટ, જિલ્લા બક્ષી મોરચાના ચંદ્રશેખર રાણા, પાદરાના બક્ષી પંચ મોરચાના પ્રમુખ બકુલભાઈ પારેખ, ગોપાલભાઈ રબારી, ભારતીય જનતાના કાર્યકર્તાઓ સહિત ડભોઈ શહેરના મહામંત્રી અમિતભાઈ સોલંકી, વિજયભાઈ દેસાઈ, દીક્ષિતભાઈ દવે, જયભાઈ પટેલ, એમસી રાણા દ્વારા ઠંડીમાં રાત્રિના સમયે ગરીબ અને નિરાધાર લોકોને ધાબળાના વિતરણ દરમિયાન ઉપસ્થિત રહ્યા હતા.
Okay doctor.
શિયાળાની આ કડકડતી ઠંડીમાં બહાર કોઈ આશ્રય ન હોય અને બહાર સૂતેલા હોય એવા લોકોને રક્ષણ મળે માટે ધાબળા વિતરણ માટે ખાસ પાદરાથી કનુભાઈ ગદાધારી ટીમ અને અમારા ભારતીય જનતા પાર્ટીના પાદરાના કાર્યકર્તાઓ શ્રી બકુલભાઈ, ગોપાલભાઈ રબારી અને સાથે ડભોઈ ખાતે આવ્યા છે અને ધાબળા વિતરણ માટે ડભોઈમાં રેલવે સ્ટેશન, એસટી ડેપો, હીરા ભગોળ બાર અને અન્ય ફૂટપાથની આજુબાજુ જ્યાં લોકો સૂતા હોય એમને ધાબળા ઓઢાડી અને આ ઠંડીમાં ખૂબ પુણ્યનું એક કાર્ય કર્યું છે અને એ માટે હું સર્વેને અભિનંદન આપું છું અને ડભોઈને જે એમણે આના માટે પસંદ કર્યું એ માટે એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આશરે કેટલા ધાબળા વિતરણ કર્યું હશે?
લગભગ સો એક ધાબળા વિતરણનો અમારો પ્રોજેક્ટ છે.
આગળનો કયા આગળનો પ્રોગ્રામ?
આખા જિલ્લામાં કનુભાઈ આ પ્રકારની સેવાઓ એમનું ગદાધારી ગ્રુપ કરે છે. સમગ્ર વડોદરા જિલ્લામાં પંદરસો કરતાં પણ વધારે ધાબળાઓનું વિતરણ કરવાનું છે અને ધાબળા વિતરણ આ એક પ્રવૃત્તિ છે, પણ આવી અનેક સેવાકીય પ્રવૃત્તિઓ એમના દ્વારા કરવામાં આવે છે.
અને કારોબારી સભ્ય છે આપણા બક્ષીપંચના.
હા.
વિકાસ ચતુર્વેદી સાથે C N twenty four news, Dabhoi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.